અંજાર નગરપાલિકાના વોર્ડ નંબર ચારના કાઉન્સિલર રાજેન્દ્રસિંહ જાડેજાએ સોશિયલ મીડિયાના મારફત તેમના મતદાતાઓને, રહીશોને અપીલ કરી છે કે પાણીનો બગાડ ન કરો, અન્યથા નગરપાલિકા કડક કાયદા માટે ફરજ પાડશે. હવે જોઈએ અંજારથી મારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. અંજારમાં કોંગ્રેસી અ, કાઉન્સિલર અને વોર્ડ નંબર ચારના લોકપ્રિય કાઉન્સિલર રાજેન્દ્રસિંહ જાડેજાએ એક નવતર પ્રયોગ શરૂ કર્યો છે, જેમાં વોર્ડ નંબર ચારમાં ખાસ કરીને રસ્તા પર જે રહેવાસીઓ પાણી ઢોળે છે, પાણીનો બગાડ કરે છે, તેની સામે દંડાત્મક કાર્યવાહી થાય તે પ્રકારની એક સોશિયલ મીડિયાના માધ્યમથી અપીલ કરવામાં આવી છે. સાથોસાથ સફાઈની વ્યવસ્થા પણ ઘનિષ્ઠ બને તે માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. નગરપાલિકાના કાયદામાં જોગવાઈ છે કે જે લોકો અ, બહાર ઘરની બહાર નગરપાલિકાનું પાણી ઢોળે છે તેના ઉપર દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે છે. સતત ત્રણ વખત આ વસ્તુ અ, અ, પ્રસ્થાપિત થાય તો તેમનું નળનું જોડાણ કાપી નાખવામાં આવે છે. ત્યારે લોકોને આ ખાસ ફરજ ન પડે તે માટે ઘરની બહાર પાણી ઢોળે નહીં, સફાઈની વ્યવસ્થા સુદૃઢ બનાવે અને નગરપાલિકાની કામગીરીમાં સહયોગ આપે તે પ્રકારની અપીલ રાજેન્દ્રસિંહ જાડેજાએ સોશિયલ મીડિયાના મા- માધ્યમ મારફત કરવામાં આવી છે.
નમસ્કાર, હું રાજેન્દ્રસિંહ જાડેજા, વોર્ડ નંબર ચાર, નગરસેવક. આજરોજ મારા વોર્ડના તમામ રહેવાસીઓને અપીલ કરવા આવ્યો છું. આપ જાણો છો, હું ચૂંટાઈને આવ્યો ત્યારથી સતત આપના માટે સક્રિય છું. તો આપ સૌને એક અપીલ કરું છું, આપણે સૌ સાથે મળી આપણા વોર્ડને સ્વચ્છ અને સુરક્ષિત રાખવા માટે એક પાણીનો બગાડ અત્યારે આપણા વોર્ડની મેક્સિમમ સોસાયટીઓમાં એક મોટી સમસ્યા જોવા મળે છે, જે છે લોકો દ્વારા પાણીનો અનહદ બગાડ કરવામાં આવે છે. પોતાના ઘરની બારે જે પાણી નીકળે છે તે તદ્દન ખોટું છે. આપ સૌ જાણો છો, નગરપાલિકા એક્ટમાં એક જોગવાઈ છે કે જે કોઈ પણ પાણીનો બગાડ કરશે તેને પહેલી વારમાં સો રૂપિયા અને બીજી વાર પાંચસો રૂપિયાની દંડની જોગવાઈ છે. આ તો અંજાર નગરપાલિકામાં માનવતાની દ્રષ્ટિએ કોઈ આવી દંડ કરાતો નથી. તો આપ સૌને વિનંતી છે કે આપ પણ મને મારા કામને સહયોગ કરી આપ જે પાણી ઢોરો છો તે ઢોરો નહીં અને આપણા વોર્ડને સ્વચ્છ અને સુરક્ષિત રાખવામાં મદદરૂપ થાઓ. આપ સૌને એક બે હાથ જોડી વિનંતી કરું છું, હવેથી જો કોઈ પાણી ઢોરવામાં આવશે તો ન છૂટકે અમારા દ્વારા દંડની જોગવાઈ લાગુ કરવામાં આવશે. જય ભારત, જય હિન્દ.